હાલો, 12નો 1નો સમય થયો હે. મારે ખેતરમાં ઓટો મારવા જવું પડશે. મારો ઊભો પાક વાળો બગાડશે, મારા દુશ્મનો બગાડશે અને રોજો એટલો હેરાન કરે. હા, હારું ખેતરમાં તો જવું જ પડશે, કેમ કે મારા દુશ્મનો જાજા હે લ્યા. એટલે મારા ખેતરમાં એ લોકો હે ને બહુ બગાડ કરવા બેઠા હે. એટલે મને સારું રાતે ખેતરમાં ઓટો મારવા તો જવું જ પડે. રોજો એટલો હેરાન કરે, માણસો એટલો હેરાન કરે હે. મને જવા દે હે, વહેલો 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 મને ખેતરમાં જવા દે. મારે તો ખેતરમાં જવું પડશે. હા, જવા દે મને ખેતરમાં. મારે તો દુશ્મનો તો જાચા એટલે મારે તો ધાર્યું લઈને જ જવું પડે, કેમ કે મારા દુશ્મનો તો એટલા બધા છે, એટલે શું કરવાનું?
જયેશભાઈ, અત્યારે આપણે પિક્ચર જોઈને આવ્યા, બરોબર? કોઈ નહીં ઘેર કીધું કે નહીં કશું કર્યું, એટલે આપણે તો ઘેર પિક્ચર જોઈને આવ્યા તો આપ તો આગળ જયેશભાઈ, એટલે આપણે પેન જઈને બેસી કલાક તો બેહવું પડશે. ચાલો તા. એટલે કાર્તિકભાઈ બેઠા હતા, અમને જોડે જઈને બેસીએ.
પિક્ચર સારું હતું ને?
તાર કેવું માં ભાઈ હતું, બોલ. હવે બે હવે એ ચલો કાર્તિકભાઈ.
આવો ભાઈ.
ક્યાં ગયેલા?
હું તો ભાઈ ઘેર જ બેઠો હતો, પણ આ એક મિત્રનો ફોન આવ્યો એટલે આરામમાં હતો, પણ પછી બહાર આવવું પડે એવું હતું એટલે અહીં બેઠો છું, એમની વેઇટ કરું છું.
હવે અમે તે જો પિક્ચર જોવા ગયેલા. હે ગયેલા ગાઈસ?
સાચી વાત.
પિક્ચર જોઈને આવ્યા?
હા, કેવું પિક્ચર કેવું હતું?
ખતરનાક પિક્ચર હતું, નવું નીકળ્યું ને.
ઓરિજિનલ પિક્ચર જોરદાર
કેવું હતું પિક્ચર, સારું હતું?
તા.
જોરદાર. પણ અમે કેવું થયું ખબર?
હા,
ઘેર કીધા વગર ના એટલે બેઠા.
એટલે ઘેર પેલું બોલે ને એટલે.
હા,
હા,
બરાબર.
અડધો કલાક તો બેહવું પડે.
કલાક તો અડધો કલાક થઈ ગયો.
અડધો કલાક.
પેલી એલી એલી એલિમેન્ટ બિલકુલ એલિમેન્ટ, હા, જો એલિમેન્ટ પિક્ચર ના કરીને એ બધું જોઈને આયા.
એલિમલ લે.
હા, તમે જોઈને આવ્યા તો પછી હવે મારે પેલો ફોન પતી ગયો મારા મિત્રનો, એટલે મારે હવે આરામ કરવો છે, એટલે હું જઉં છું ઘરે.
હા
આપણે પછી કાલ મળીશું, બરાબર?
હા હા,
આ વાંધો નહીં.
હા.
આપણે પિક્ચર જોઈને 20 મિનિટ બેસવું પડે.
ચાલો ખાતર ગાયના કેટલા મસ્ત હતા ને.
હા, આમ પેલું કયું કયું પિક્ચર?
એલિમલ લે.
એલિમેન્ટ હાર કેવું પિક્ચર હતું, કેવું જોરદાર.
ખતરનાક ભાઈ, આ હીરો થયો.
હા, આ પેલો લોબો લોબો વાર, લોબો લોબો દાઢી બોડી, અને મારો હીરો એટલો જોરદાર.
હા,
અને જો એનો જેવું હોય ને તો ઉપર ડાય મારો એવો ભૂચકો મારો ને કેટલી હિંમત હે મારે કે ના ભૂજવાય.
લે લે, તું હીરો જેવો દેખાતો જ નહીં.
શું લે,
તું હીરો જેવો દેખાતો નહીં.
શું નહીં દેખાતું?
નહીં દેખાતો.
લે એલિમન પિક્ચર એ કયું કયું પિક્ચર?
અરે તાર પર વાર મોટા કરવા પડે, વાર મોટા કરવા પડે. હા,
શી કાલી બનાવું?
ટેકરાવાળા આમ તો જઈને આવ્યો હું, એમાં મરચીઓ કરી હતી તો હું કાઢી નાખી છે મરચીઓ. હવે મારું ખાવડાવાળું છે ને પેલું રેંગડીઓ, એમાં જવું છે કે એમાં સારું રેંગડો બહુ બેઠો છે અને રાતે મારા હારા દુશ્મનો મારા વધારે છે, એટલે મારે છે ને રેંગડીઓમાં તો જવું જ પડે, કેમ કે મારે દુશ્મનોને મારે તો આ બે દુશ્મની ચાલે છે એ ચાલતી રહેશે, તો મારે હવે રેંગડીવાળામાં તો ઓટો મારી આવવા જ પડશે.
આપણું યાર મને પિક્ચર કેવું હતું કે આપણે મારા કાકા આમ તેમ બોલે શું લે બધું બગડે આમ તેમ આમ તેમ એની કાકી પછી પછી આવો છે.
લે ખતરનાક.
એટલે આયો 8 વાગ્યાનો નીકળ્યો હે અને હવે શું કરે હે?
જો લે મારા કાકા હે ને અત્યારે 12 વાગે મારો આવે છે એટલે બધું જોવા આવે તો ગેટ આમ બધું થઈ જાય એટલે જોવા આવે.
આયો ઘેરથી તો 8 વાગ્યાનો નીકળ્યો હે, શું કરે લે ભાઈ?
એટલે કાકા અમે તો ભાઈ બંધ ફરવા ગયેલો.
ઘેરથી 8 વાગ્યાનો નીકળ્યો હું.
આ ભાઈ બંધ બાઇક બગડે છે તો ફરી બાઇક પેલા ઘરે જઈને નહીં હેડતા આયા.
એવું?
ઓવે.
હા, 1 વાગવા આવ્યો અત્યારે લગી તમે બેસી ગયા હો.
એટલે ફરી અમે બેસી નતા, અમે તો બી હેડતા આયા છે, ઘરે જઈ હેડતા આયા અમે.
એવું ચો ગયા હતા?
તો ભાઈ બંધ ઘેર કઈ ફરવા ગયેલા વાન જોડે.
માં બોના આ ગયેલા.
એવું? હમ તો યાર અડધી રાતે શું કરે હે?
હા ભાઈ બંધ ઘેર આમ કામ હતું તો ગઈ તા.
બોન
હા,
ઓવે.
જોયા મારા બેટા આજકાલના છોકરા મને છેતરે હે. મેં પેન છેતરે ને હોબળ્યું, મારા બેટા કે પિક્ચરો જોવા જતા એવું કે હે, અને મને અત્યારે ફરી જ ગયા અત્યારના છોકરાને તો. અને અહીંયા કાકાને ચો ઓળખે હે? કાકા છે જેવા તેવા નહીં, કશું વાંધો નહીં. ઊભો થા બેટા, ઊભો થા, તો જતો
હું ભાઈને તો
મેં ફરી તો હવે નહીં સોરી મોડી જાઓ ઘેર સીધો જો.
અમે ને તમને કીધા વગર પિક્ચર જોવા ગયા
હા ના, મને ખબર પડી ગઈ, મેં ત્યાં જઈને હોભળ્યું તમે વાતો કરશે તે.
તો વાંધો નહીં, અમે તમે કહ્યા વગર પિક્ચર જોવા નહીં જઈએ, ચોય નહીં જઈએ.
સારું કર, સારું કર.
અને તમે હતા ચો હેડા?
હું આપણા પેલા હે ને ટેકરાવાળા મરચીઓ કરી હતી ને એમાં ગયો હતો.
હા
મેં કહ્યું પેલું શેરવા બેરવાનું થઈ ગયું, મરચીઓ તો આપણે કાઢી નાખી નહીં બેટા.
ઓવે ઓવે કાઢી જ કાઢી હે.
હા, હવે હું પેલા આપણા ટેકરાવાળામાં જઉં, ખાડાવાળામાં જઉં. આપણી રેંગડીઓ હે ને, આવો ને આવો રેંગડી બેઠો હે લોકો.
ફોટા વાળો પેલો હે.
અને તને તો ભત્રીજા ખબર નહીં મારા કેટલા બધા દુશ્મન હે ત્યાં.
તા આ ધાર્યું એટલે એમ પર.
હા, એટલા તો આ ધાર્યા માટે નહીં જવું પડે અમારે. તો કશો વાંધો નહીં બેટા, ઘેર જતા રહો તમે.
ઓવે યાર, તો એવું કરો ના, આપણે હંગા જઈશું ઘેર હેડો.
હો ના, તમે જતા રહો, જાઉં વાંધો ના, મારે ખાડાવાળામાં જવું છે તો.
ના ના હંગા જઈશું હેડો, આપણે એમ ના આપણે હંગા જઈશું હેડો.
ના ના, આપણે હું ખાડાવાળામાં જવું છે મારે, જાઉં.
ના ના હંગા જઈશું.
હા, તો તમારે ઘેર જવું હોય જાઓ તા બેટા.
ના ના આપણે હેડો હેડો હેડો, આપણે હંગા જઈએ, આપણે હંગાત પાછું આવે.
હા, લે હેડો, તમારા જોડે આવો હેડો.
હેડો.
આ તે તો પછી અમે પિક્ચર જોવા ગયા હતા, તમે પૂછાવ કે કઈ પિક્ચર જોવાની છે.
પણ કયા પૂછ્યા વગર ના જવાય, તમને ખબર નહીં મા બાપ ઘેર કેટલી ચિંતા કરે, પણ તમે કયા પૂછ્યા વગર પિક્ચર જોવા નહીં જાઓ.
પેલું એ લોકો કઈ પિક્ચર હતું લે?
એનિમલ.
એને મને પિક્ચર જોવા ગયેલા.
અરે એનિમલ ને એનિમલ પેલી અમે જ્યું, આ મારી મજૂરી કરી કરીને જુઓ મારી હાલત શું થઈ ગઈ છે.
હવે અમે નહીં જઈએ, તમે કીધા કે પિક્ચર જોવા કોઈ દાડે.
તમે ખેતરમાં થોડુંક ધ્યાન આલો. આવું બાપ દાદા મારી કેટલું પેલી છે, મારી તો જેટલું થશે એટલું હું કરીશ, અને તમે આવું ધ્યાન રાખો બધું.
હોવે.
હો તો હેડો ભત્રીજા, આ એનિમેલના એનિમલ બધું જોવાનું છોડ દો.
સારું. હા
આ એનિમેલમાં ને એનિમેલમાં હવે એનિમલ જેવા થઈ જાય છે. જુઓ બેટા, થોડુંક અમને તમારી ચિંતા થાય છે, તમને અમારી થોડી કંઈ ચિંતા નહીં થતી બેટા.
થાય છે ને.
તો આ ફરી કરતા નહીં તમે, કરતા હોય તો ખેતરમાં આવો નહીં મારા જોડે. આ રાતે મારે અત્યારે સાચવવા જવાનું હોય છે. તમે લોકો મને સાથ આલો તો હું તમને સાથ આલી શકીશ, પણ તોય સાથ આલી શકો.
હોવે, સાચી વાત.
હાલ તો બેટા હે ને, તમે પેલા ખૂને જાઓ, હું આપા આ ખૂને જાઉં. હો તમે પાવડા જજો.
સારું.
હો પાછું અહીંયા જોજે પા બધે.
સારું.
હો
સારું.
છે મારે ખેતરમાં હું જો મારા ભત્રીજાને આમ મોકલે ને હું આપા જાઉં. પાછા મારે તો ઝાઝા દુશ્મન યાર, આ દુશ્મન તો વાત જ ના થઈ.
ઊભા પછી હે ને, ઉભા હું થોડું. જો આ રેંગડો
એટલે હારો રેંગડો
હા
છેવડા મોટા મોટા હે ને, હે.
બહુ મોટો થયો રેંગડો હારા.
હવે જો અહીંયા આ રેંગાડેમ ને રેંગાડેમ જો કમાઈ છે ને, તો આપણા કરતા અહીંયા પૈસાદાર થઈ જશે.
હા, સાચી વાત.
આ રેંગડે બધી અહીં હે ને, આજે ખેદાન મેદાન આ પાક બગાડી નાખવાનો છે એનો.
અને આપણે ન્યાચા
નવરું કહી દો બધે.
હા,
હારી છે.
કાલ ગામમાં વાતો જ ના કરે કે મારું આમ થયું ને મારું તેમ થયું.
જો જો આ જો જો આ જો જો આ જો હે ને, હા હા, તોડી નાખી જ દેવાનો.
હા, એ એ ખરું, એ બધું ભેલાડી દો, ભેલાડી દો. કાલ ગામમાં વાતો જ ના કરે કોઈને કે મારું આ પાક આવો છે, આમ છે તેમ, કોઈને વાત જ ના કરવો દે.
ગાયો જવા દઈએ ગાયો.
બરાબર?
કશું ને, કાલે ગાયો ચરી મિલાવું, કાલે ગાયો, કાલે મારો ખર્ચો ગાયો ચરી મિલાવવાની.
બસ ચલો, કાલે નવરું જ બધું.
હેડો હેડો અહીં આજે આ બધું.
હેલો હેલો.
જો મારી કેટલી સરસ આ રેંગડી છે, અને મારા દુશ્મનો એટલા બધા છે ને કે મારા માથાના વાળ છે ને એટલા તો મારા દુશ્મનો છે લ્યા. કોઈ રાજી નહીં મારા ઉપર, કોઈ રાજી નહીં. આ ગમે વાતો કરશે, અહીં વાતો કરશે, એટલે ગમે તેટલી વાતો કરો તમે, કોઈ અમે જે અમે ધાર્યું છે ને એ તો અમે કરીને જ બતાવીશું તમને. જુઓ આજે આ રોજો આવી ગયો હે એવું લાગે છે મને. આ બધું જુઓ ને, આ રેંગડો ને બેંગડો બધું તોડી નાખ્યું હે. આ હારો પગલો રોજાનો નહીં. નહીં કઈ વાડે બાડે નહીં ફરતો ના, વાડે નહીં. આ વાડે અરે વડે કૂતરું હતું આ તો લે.
હા, આ રોજડીઓ નહીં આવી, પણ આ તો પેલા રોજડા આયા હે. શું કરો હલે? ઊભા થાવ, ઊભા થાવ. શું કરો હો? શું કરતા તમે? બહાર આવો, બહાર આવો, બહાર આવો. શું કરતા તમે?
કશું નહીં ભાઈ, અમે કશું કરતા નહીં.
શું કરતો તો લે ટોપા તું?
જોતા તા અમે થોડુંક.
જોતા તા રાતે યાર રેંગડીમાં કોની હારી થઈ?
શું જોતા હતા?
આટલી બધી સરસ નહીં.
મને ખબર હે, મને ખબર હે, તમે મારું ભેલાડવા આવ્યા હતા લ્યા.
એટલે ભાઈ નહીં બિલાડ્યું ભાઈ, અમે કોઈની શું કામ કશું ખરાબ કરવાના?
હવે ભેલાડ, એટલે હું તમને જોવાનું ને,
એટલે ભાઈ અમે કોઈનું ખરાબ ના કરીએ
લે આ
તમે પેલા સગનભાઈની મરચીઓ ઊભી પેલી કરી નાખી.
ભાઈ.
એ મેં વાત સાંભળી હતી, મને પેલા કોંતીભાઈ કહ્યું હતું કે આ યાર ત્રણ જણા છે ને, પેલા સનાભાઈ એમની કે મરચીઓ બરચીઓ બધું બધું પેલી નાખ્યું હતું, અને તમે મને પેલી બનાવો હો.
પણ એ કોંત્યાના તો વઢારવાના ધંધા આખા ગામમાં લોકોને વઢાર જ છે ને
એ વડાળવા સાચું હવે. અને તમે ત્રણ જણા મારા ઉપર ચો રાજી હો?
ભાઈ.
હે, જોન તો તમે બધે આખા ગામે મારી વાતો કરો છો.
અમે બધા ઉપર રાજી જ છીએ ભાઈ, અમે તમારું બિરાડવા નહીં આવ્યા.
અલ્યા તમે મારું ભેલાડવા તારા હો, તમે ગામે વાતો કરો છો ને એ મને ખબર છે.
એ ભાઈ અમે કોઈની ખરાબ વાતો શું લેવા કરીએ ભાઈ?
અલ્યા લો, પેલા સગનભાઈનું તમે મરચીઓ પેલી કઈ નાખી ઓછું છે?
લે આ તો બે રેગડા મોકું ઘેર ખાવા લઈ જઈએ.
ખાવાની જ.
અરે ખાવા રેંગડો હોય તો મોડે મગાય, આવું રાતે ના આવવાનું હોય ખેતમ. વાત કરે હે, વાત કરે હે તો
એટલે પણ એવું નહીં અજયભાઈ, અમે કશું નહીં લીધું ભાઈ, તમારું લેતા હશે અમે શું લેવા અમે?
જો આ જો આ કેટલો રેંગડો કાઢા કાઢ બંડી મી કાઢ તું.
ના નહીં યાર ભાઈ, નહીં તો યાર
શું નહીં હે
હેતા
શું લેવા એમ કરો?
કા વળી.
તો
અમે કોઈનું નહીં બગાડતા.
અરે તમે તો બહુ
લે આ જઈ, એટલે ત્યાં શું કઈ નાખ્યું લે?
લે એટલે હું બે ફોન કરવા ગયો.
લે હા તો આપણે માથે પડશે યાર.
હા
આપણે અહીં એવું હેર તું મેલા તારી હેર મેલા હેરામાં.
હા.
કાકા ચાલ ને કે
એને આમ જોતા અહીં પર તો રોજો નહીં.
ઓડ એટલે આ રેંગડા બેંગડા બધું બહુ ફાડી કાઢ્યું હતું, બધું તોડી કાઢ્યું હે.
રેંગડો હારી થઈ પણ બગા કરે.
એટલે આ ધાર્યું પડી હે. તમે કાકા કઈ ગયા છે?
ને આ કોણ હે
કાકાનું થઈ લે, હેડ આપણે ઘેર લઈ લે અમને. હેડ
યાર?
એ ખાટલા મૂંગા દઈએ આપણે.
આ તો તું તારા કાકા નાચે છે, મને ઉગ ચડી ઊંઘી જાઉં.
હા હેડ, તો હું એ ઊંઘી જાઉં.
આમાં ઘેર જાઉં.
બેટા, ઓય હવા થાય, ઉઠ ઉઠ, હવા થાય.
લે કાકા, હજુ હવા નહીં થયું, કશું નહીં થયું, તમે ઊંઘી જાઓ.
કેમ?
હજુ તો 2 વાગ્યા હે.
બરોબર. હા.
તાર કાકા તે 2 વાગે, 2 વાગ્યા તાર હવાર થયું કે ઊંઘ ચાલ મને.
બેટા, ઓ બેટા, હવા થયું, હવા થયું હે. એ મારે ખેતરમાં જવું હે.
એટલે હજુ તો બે નહીં વાગ્યા હરખા.
આ સૂરજ ઉગ્યો હે ને.
નહીં, એનો સૂરજ તારા હે.
એવું
તા ઊંઘી જાઓ.
બેટા, હવા થઈ ગયું, હવા થઈ ગયું
એટલે તમે તાને આવું કરો, મને ઊંઘી જાઓ ને, તાને મને હેરાન કરો.
બેટા, હવા થઈ ગયું હે એવું.
એટલે હવે નહીં થયું છે, 2 તો વાગ્યા તો અભી 2 થાય, ઊંઘી જાવ થોડા, મને ઊંઘી જાઓ.
બેટા, મારે ચા બા પીવાની, હવે ખેતરમાં જવાનું હે, તું ચા મેલ. હવા થયું,
એટલે કાકા આવું કેમ કરે હે?
હવા થયું હે બેટા, તું ચા મેલ ને.
ચાના આવું કરે, ઊંઘી જાઓ. હજુ હવે 2 વાગ્યા તો ઊંઘી જાઓ.
2 જ વાગે હજુ બેટા, હવાર થયું જુઓ.
ઓ ઊંઘી જાઓ. આ ચાલના તમે હેરાન કરો, ઊંઘી જાઓ. હજુ 2 નહીં વાગ્યા, ઊંઘી જાઓ. આ કાકા છે હારા ચાલના મને હેરાન કર કર કરા. શું થયું અમને? તલાવમાં ભુવાજીને મળવું પડશે અત્યારે, અભી જવું પડશે ભુવાજીને, તો કંઈક કરવું પડશે અત્યારે.
હે હે રોજા પેઠો મેં મારા પેઠો.
એટલે નહીં કશું થાય, ઊંઘી જાવ. કઈ હેડો, ઊંઘી જાવ મને. એક તો મારા કાકા મને બહુ હેરાન કરે, મારે ભુવા જોડે જવું પડશે યાર. જવા દે મને ભુવા જોડે યાર. એક તો તને હેરાન કર કર કરે તો ભુવાજીને મળું. હા, ભુવાજી મળું. એ ભુવાજી બેહી રહ્યા છે કે હમણાં કે મારા કાકાને પૂછી જો. ભુવાજી, જય માતાજી.
જય માતા.
જય માતાજી. કેમ આવું પડ્યું અત્યારે?
આ મારા કાકા હે ને અડધી રાતે તો ધમાલ કરે.
અત્યારે અડધી રાતે પણ તમારા અત્યારે તમે આયા, તમારું કિસ્મત સારું કહેવાય કે અમે જો અડધે જ દોણા જોઈને આવીને બેઠા.
હા
આ ભુવાજીને ટાયર ચડી ગઈ ને થોડીક ભડકો કર્યો મેં.
હા
તમારું કિસ્મત સારું જોર કરવા અમે અત્યારે જાગીએ.
આવડે આયા થાક્યા પાક્યા, એક તો બહુ આગળ ગયેલા અમે તો.
હા.
બોલો ને, શું થયું?
અરે મારા કાકા કશું થયું હતું એમને તો કે તમે લાવ્યો તે એમણે તો ઉઠીને તરત મને આજે ઊંઘવાય નહીં દેતા, કશું નહીં, હેરાન કર કર કરે.
એવું હે? બરાબર.
તે કયા ગયા હતા તમે?
અમે કયા નહીં ગયા, ખેતરમાં ગયા હતા.
ભુવાજી રજા લો તી.
હેડો, લઈ લઈએ આપણે. લેવડો, તમારું કરી દો, બરાબર? જે થતું હશે તમારે કરવું પડશે.
હા
તમારી હાથ નહીં, આખી 71 પેઢીનો હશે તો હું કાઢી લઈશ, બરાબર?
હા
હારું હારું, જોઈ લે બે. તમારા કાકા કઈ ગયા હતા?
હા,
કઈ ગયા હતા?
ખેતરમાં.
એવું એમ?
હું ખેતરમાં ગયો તાતે એવા હતા, હું મન આજુમાં કહું એ તો રેંગણા બેંગડા બધું કેટલું પડી રહેલું.
બરાબર.
અને આગળ હું ગયો તો એ આમ કરીને ઊંઘી રહેલા હતા. મને ઘેર લાવીને ઊંઘી રહ્યા તો પછી ઘેર મને બહુ હેરાન કરે.
એવું એમ?
એટલે કેવું કરે હેરાનગતિ?
હેરાનગતિ કરે. અત્યારે ભાઈ એવું કહે છે ઉઠીને હટ રોજા રોજા એવું બધું કરે છે.
ભણકર આવે.
અભણકર.
જો ભાઈ, મેં જોઈ લીધું બરોબર બધું, પણ કશું અંદર આવતું હે નહીં વર્ગણ એવું. પણ એક વસ્તુ દેખાય છે કે એ ખેતરમાં ગયેલા ને તારે કોકે દગો કર્યો હે, કંઈક તકલીફ છે એમને. એટલે તું દવાખાનામાં બતાવો, કઈ તકલીફ હે બધું જોડાવો, સારું થઈ જશે, બરાબર?
હા,
ચિંતા કરવાની જરૂર છે નહીં, બરાબર? અને ના થાય તો ફરી આવજો, આપણે કરીશું બધું. હા, સારું હેડો, અમારે ઊંઘે ઊંઘે હવે, કારણ કે અમે થાય છે.
આવું કરું થશે જ નહીં એમને, એટલે કઈ માથા વાગ્યું એમને એવું.
હા, એ જ છે, દગો કરેલો એટલે કંઈક તો પ્રોબ્લેમ હશે જ તે.
એટલે એનો અર્થ એમ કે ખેતરમાં ગયા ને એટલે કોકે અમને મારી, અમને દુશ્મની કંઈક વધારે છે.
હા.
હા, દુશ્મની બહુ છે એમને.
હે, હા, કારણ કે એ બધું બતાવે ભાઈ, અમે એમને નહીં બેઠા, બરાબર?
એટલે કોકે માર્યું અને માથામાં કોકે માર્યું ને એટલે માથામાં ઈજા થઈને એના લીધે એવું થયું છે. માથામાં વાગવાથી એમનું મગજ ગોળું થઈ ગયું ને એવું લાગે.
તો અત્યારે એમ ઉઠીને એવું કહે કે હટ રોજા રોજામાં કઈ રોજા નહીં આવ્યો.
હા, એ ગોળપણ જ કહેવાય.
હા, એ નાના મગજમાં વાગે ને એટલે એવું જ થાય ને ભાઈ.
મને અત્યારે હજુ 2 વાગે તો એવું કહે કે ઉઠ કે ચા મેલવાનું નહીં કે હવાર થયું કે ખેતરમાં જવાનું કે રોજા આવે કે.
એવું હે ને? સારું હેડો ને, તમારું સારું થઈ જશે તમારા કાકાને. તમે જેમ બને એમ વહેલા દવાખાનામાં જાઓ, બરાબર?
હા
ચિંતા કરવાની જરૂર છે નહીં. સારું હેડો, જય માતાજી.
હા હા, જય માતાજી, જય માતાજી.
હા, જય માતાજી.
જય માતાજી.
હલો આવજો.
હા, આવજો.
કોઈ થશે નહીં ને?
ના ના, ચિંતા જેવું કશું નહીં.
હા, હાડો જાઉં છું.